અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે જિલ્લા સાંસદ શોભનાબેન બારૈયાના અધ્યક્ષસ્થાને ગરીબ કલ્યાણ મેળો યોજાયો. અરવલ્લી જિલ્લામાં ગરીબ કલ્યાણ મેળામાં 14,000થી વધુ લાભાર્થીઓને રૂપિયા 44 કરોડની સહાયના વિતરણ કરવામાં આવ્યા. ગરીબોના બેલી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સુશાસનના સંકલ્પ સાથે જન કલ્યાણના સેવાયજ્ઞ માટે સમર્પિત સતત કાર્યશીલ gujarat સરકાર દ્વારા ગરીબી નિવારણ કાર્યક્રમ અંતર્ગત અરવલ્લી જિલ્લાનો ગરીબ કલ્યાણ મેળો મોડાસાના એન્જિનિયર કોલેજ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા સાંસદ શોભનાબેન બારૈયાના અધ્યક્ષસ્થાને તેમજ મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયો. આ મેળામાં અરવલ્લી જિલ્લાના લાભાર્થીઓને જુદા જુદા 15 જેટલા વિભાગોના ચેક તથા સાધન સહાય હાથોહાથ ચૂકવવામાં આવનાર છે, જેમાં વ્યક્તિલક્ષી લાભ આપતી રાજ્ય સરકારની મહત્વની કલ્યાણકારી યોજનાઓ પૈકી વિદેશ અભ્યાસ સહાય, માનવ ગરિમા યોજના, માનવ કલ્યાણ યોજના, પ્રધાનમંત્રી જન આયુષ્યમાન કાર્ડ, સમાજ સુરક્ષા યોજના, વિદ્યા સાધના, ગંગા સ્વરૂપ, ખેતી સહાય તેમજ લાભાર્થી કીટ સહિત અનેક યોજનાઓ અંતર્ગત ચેક અને સાધન સહાયના વિતરણ કરવામાં આવ્યા.
આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારથી 2009થી આ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થયું છે અને આજે રાજ્ય સરકાર પણ આ મેળાનું આયોજન કરે છે. તેના ભાગરૂપે આજે અરવલ્લી જિલ્લામાં ગરીબ કલ્યાણ મેળો યોજાઈ રહ્યો છે. સૌ ખૂણે ખૂણેથી લાભાર્થીઓ આવીને સરકારશ્રીની તમામ યોજનાઓના લાભ જેમને મળ્યા છે એ લાભાર્થીઓ પણ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. આજે 2100 લાભાર્થીઓને લાભ મળવા જઈ રહ્યો છે. તમામ લાભાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જિલ્લા વહીવટી તંત્રએ આ ગરીબ કલ્યાણ મેળાને ખૂબ સફળ રીતે આયોજન કરીને ખૂબ મહેનત કરી છે, તે બદલ જિલ્લા વહીવટી તંત્રનો પણ ખૂબ ખૂબ આભાર.